અધિપતિ, બેનો ના કરશો, એકદમ સાયલેન્ટ. અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા સૌના લાડીલા ગુરુ એવા અખંડ સૌભાગ્યવંતા લક્ષ્મી સ્વરૂપા ગાદીવાળા શ્રી, અહીં સભામાં બિરાજમાન વડીલ સાંખ્યોગી ગંગાબા, કમળાબા, મારા ગુરુ સાંખ્યોગી નર્મદાબા, ભારતીબા, બીજા પધારેલા તમામ સાંખ્યોગી બહેનો, વિસનગરથી પધારેલા, બિહારથી પધારેલા બહેનો, કલોલથી પધારેલા બહેનો તથા સર્વે સત્સંગી બહેનોને મારા હેતપૂર્વક ઘણા ઘણા જય સ્વામિનારાયણ. હમણાં અહીં ભારતીબા ચર્ચા કરતા હતા શિક્ષાપત્રીના શ્લોકો ઉપર. શિક્ષાપત્રી તો આપણે બધા નિત્ય વાંચીએ છીએ. એ શિક્ષાપત્રીની અંદર એક સુંદર મજાનો શ્લોક છે. ભગવાનના આશ્રિતોએ કંઠને વિશે બેવડી કંઠી નિત્ય ધારણ કરવી તુલસીની. બધાએ પહેરો છો ને? બધાએ લગભગ તો, જો કે અહીં બેઠેલા તો બધાએ પહેરી જ હશે કંઠી. કદાચ પ્રસંગ આવ્યો કાઢી નાખતા હશો તો અત્યારે તો પહેરીને જ આવ્યા હશો. ઘણા કહેતા હોય કે અરે આ દાગીના પહેર્યા હતા ને એટલે કંઠી ગૂંચવાઈ જતી હતી ને એટલે કાઢી નાખી. પણ કંઠીને ક્યારેય પણ કાઢવાની હોતી નથી, કારણ કે કંઠીનો એટલો મોટો પ્રભાવ અને પ્રતાપ છે કે જેના ગળામાં ભગવાનની કંઠી હોય ને એને કોઈ પણ પાપ ક્યારેય વળગી શકતું નથી. અને એ પણ જો કંઠીનો પાવર હોય તો. એક આગળ બની ગયેલો એક ઇતિહાસ છે. જ્યારે અકબરનું રાજ્ય હતું દિલ્હીની અંદર, એ સમયની અંદર એક મધુકર શાહ ભગવાનના વૈષ્ણવ ભક્ત થઈ ગયા. અને એ સમયે મુસ્લિમ રાજ્ય અકબરનું, જો કે અકબર રાજા ધાર્મિક હતા, પણ તેમ છતાં બધાની શ્રદ્ધા અને દ્રઢતા અને નિષ્ઠા જોવા માટે રાજા અકબરે આગ્રાની સભામાં એક વખત હુકમ કર્યો કે કોઈ પણ રાજાએ, મોટા મોટા બધા રાજાઓની જ સભા ભરાયેલી, મોટા મોટા રાજાઓની સભામાં એ અકબરે હુકમ કર્યો કે આવતીકાલથી કોઈએ પણ હિન્દુ ધર્મનું કે કોઈ પણ સંપ્રદાયનું કોઈ પણ ચિહ્ન ધારણ કરવું નહીં, અને જે કોઈ કોઈ પણ સંપ્રદાયનું ચિહ્ન ધારણ કરશે એને કપાળમાં બળબડતા ડામ દેવામાં આવશે. આવો હુકમ કર્યો અકબરે. બીજે દિવસે બધા મોટા મોટા રાજાઓ, બધા હિન્દુ રાજાઓ અને એમાંય પાછા બધા સંપ્રદાય સાથે વૈષ્ણવ રાજાઓ કેટલા બધા બધા મ્લાન મુખ થઈ ગયા કે અરે રે, હિન્દુ ધર્મ કેમ છોડવો, આપણા સંપ્રદાયનું ચિહ્ન કેમ છોડવું?
એમાં વિચાર કરતા કરતા બધા એમ કે પણ જો ચિહ્ન લઈને જશું સભાની અંદર તો રાજા બળવંત તો ડામ દેશે કપાળમાં, કેમ સહન થશે? એટલે બીજે દિવસે પાછી સભા ભરાઈ અને એ સમયે તમામ રાજાઓ પોતાના હિન્દુ ધર્મના ચિહ્નનો ત્યાગ કરીને આવ્યા છે.